સુરતમાં છેલ્લા એક મહિનાથી હત્યા અને આત્મહત્યાની ઘટનામાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે surat શહેરના ડિંડોલી વિસ્તારમાં એક આધેડનો મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી છે. ડાયમંડ સિટી સુરતમાં છેલ્લા થોડા દિવસોથી એક પછી એક હત્યા અને આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે. surat શહેર હાલ પોલીસ કમિશનર બેહોશ છે, જેથી દિવસે ને દિવસે કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળતી જતી જોવા મળી રહી છે, જેને પગલે પોલીસની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. તેવા સંજોગોમાં ડિંડોલી વિસ્તારમાં માનસી રેસિડેન્સીના રૂમ નંબર 410માંથી એક 46 વર્ષીય આધેડનો મૃતદેહ મળતા ચકચાર જવા પામી છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મૃતક આધેડનું નામ પંકજકુમાર સિંહ છે અને રેલવેમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પંકજકુમાર સિંહે સોનગઢ તરફ રેલવેમાં નોકરી કરતો હતો અને માનસી રેસિડેન્સી ખાતે એકલા રહેતા હતા. યુવકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. આધેડ આશરે 24 કલાકથી વધુ સમય પહેલા મૃત્યુ પામેલ હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું હતું. મૃતકના પરિવારમાં પત્ની અને બે બાળકો છે, જે હાલ રાજસ્થાનમાં રહે છે. આ સમગ્ર મામલે ડિંડોલી પોલીસને જાણ કરવામાં હતી. જાણ કરતા ડિંડોલી પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર મામલે ડિંડોલી પોલીસે તત્કાલીન ધોરણે કાર્યવાહી શરૂ કરી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Hind TV news, Surat.